થરાદમાં કોંગ્રેસના આગેવાનો સહિત કાર્યકર્તાઓએ રેલી યોજી. રેલી યોજીને કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. ખેડૂતોના વિવિધ મુદ્દાઓને લઈને આવેદનપત્ર આપ્યું. સાંસદ ગેનીબેન ઠાકોર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, પૂર્વ ધારાસભ્ય શિવા ભુરિયા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. ખેડૂતોનું તમામ દેવું માફ કરવાની તેમણે માગણી કરી હતી.
વાવ થરાદ નવો જિલ્લો અસ્તિત્વમાં આવ્યા પછી આ વિસ્તારના ખેડૂતોને જે અતિવૃષ્ટિના કારણે નુકસાન થયું એનું વળતર આજ સુધી સરકારે આપ્યું નથી. તો એ સરકાર ખેડૂતોને જે નુકસાન થયું એના પ્રમાણમાં વળતર આપે. અને બીજું, જે 6 મહિના જેટલા સમયગાળો થઈ ગયો કેનાલો બંધ થયા, તો એમને કેનાલો રિપેરિંગ કરવી હતી, એમની સાફ સફાઈ કરવી હતી, તો પૂરા 6 મહિના એમની પાસે હતા. પણ હવે જ્યારે ખેડૂતોને પાણી આપવાનો સમય આવ્યો, એટાણા વિભાગ જ્યારે ટેન્ડર માટેની પ્રક્રિયા હવે હાથમાં ધરી છે, એટલે હું માનું છું ત્યાં સુધી શિયાળામાં પણ ખેડૂતોને પાણી ન મળે અને ખેડૂતો પોતે પાકનું વાવેતર નહીં કરી શકે, એટલે જે ખેડૂતોને પડતા ઉપર પાટુની વાત છે.
છેલ્લા ઘણા મહિનાથી કોંગ્રેસ પાર્ટી દ્વારા Banaskantha ની અંદર ખેડૂતોને પૂર હોય કે કમોસમી માવઠાના લીધે જે નુકસાન થયું છે એના માટે કે પાક વીમા યોજના સરકારે બંધ કરી છે, તેના બદલે સરકાર અમારું ખેડૂતોનું ધિરાણને દેવું માફ કરે એની માંગણી લઈને આજે અમે સૌ Banaskantha વાવથરાદના આગેવાનો કોંગ્રેસના કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવે છે. અમારી રજૂઆત કરી છે, સરકાર સુધી પહોંચાડો. તો સૌરાષ્ટ્રની અંદર ન્યાય આપવાની વાત કરતા હો તો અહીંયા ઉત્તર ગુજરાત એમને શું બગાડ્યું છે? અહીંયાના ખેડૂતોને કેમ ઓછું વળતર આપવામાં આવી રહ્યું છે?